ચોથી આયા ભાઈ?
ત્યારથી.
હા, અને આ શું કર્યું?
આ તો ગાજર ચાખવા લીધું એક.
રાખવા લીધું એમ?
હોવે.
ભાવ પડ્યો છે?
ના.
હેડ હડો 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 હડો, પાછા હાડો, હું બતાવું. હડો, કેટલા દુખેડ્યું તું ભાઈ?
એની કંથી.
હા, અહીંયા દુખેડ્યું. લ્યો લ્યો, હાડો.
ખાવા દો કાટલું.
તું હેડ ના ભાઈ. કેટલા દુખેડ્યું કો?
ઓયથી.
જા પાછું ભાઈ. મો
ખાવા દો કાટલું.
લા જવા દે ને કે હમણાં એક થાપે હમણાં ભયમો ખાલી દે હમણાં. અને જેમ ગાજરા પલુર ઉપર એમ તમારા પેદણિયા ઓમ થઈ રહ્યા છે હમણાં. બસ, થોડી માટી દબદડી એટલે ફિટ થઈ જાય. બસ, અમાવ ચમડા થયા હતા?
ઓયથી.
હા, તો તો તને જાવડી હમણાં આવતા રહો ખેતરમાં તો હમણાં આવો બાર.
પણ અમારું આમ જવાનું.
ના, એ હમણાં બરાબર, પણ ઓય રહીને ઓમ રહીને ઓમ જાજો. જો ઓય રહીને. અને જોજો, આ પલુર ઉપર છે, પગ ના મેલો. એ આવજો.
ઓ ભૂપતજી,
હા, બોલો મફુજી.
શું કરો હોય?
આ ગાજરાની વર રાખું છું.
ગાજરા હારા છે.
ઓય, હું તો હારા જઈ ગયો હાડ મારે.
તમારા તો હાડા પોગર્યા, કોઈને પોગર્યા નહીં, પાહન છે બધા.
ઘણા ખરા બાપા, ચો ઘણા ખરા નહીં પોગરે હું તો.
તમારા તો ઉમસાળું ખેતર છે, પાણી નહીં ભરાતું એટલે તમે ફાઈ ગયા.
ઓય, પણ આ તો વર રાખવી પડે છે ભૂંડળાની મનખાની.
ચમ મનખાની?
લઈ જો લ્યા ભાઈ,
એટલે ખાવાની વસ્તુ હવ ખાય,
ખાવાની ખરી, પણ આ તો અમારે કે
એ વાત સાચી છે. એવું ના રખાય. આ લેવા ઘઉં છે, કોઈ ઘઉં ખાવાના, ગાજરું છે, ગાજરું ગમે તે ખાય, એવું ના હોય.
ગવાની તો ગવાની વર તો રાખવી પડે છે, પૂંખ આવે એટલે.
તો ખાવા થયો તો પોસે કોઈ ગાજરા ઉખાડી આલો, છોકરા ઓલે લેતો તું.
ના મારું મફુજી, એ શરમ નહીં રાખું.
હાલો હાલો.
ના, એ શરમ નહીં રાખું. આ તમે લઈને જો ગોમના બે ચાર બીજા આવે.
મારો વર્ષો આ તો કોરી હોય છે, ના પાડે. પણ આ તો પેલે કહેવત છે કે ગધાડે ધરો ભેળાવું, પણ ગધાડે ધરો નહીં હોય ને ગાજરો ભેળાવું. વાત પછી નહીં. હારો આવજો.
એ આવજો તાણ. તો મારો ઓળશું શરમનો હવે મારા ઘણો દુરુપયોગ થાય છે, એટલે મારે કોક તો કરવું જ પડશે હવે. કોક આઈડિયા કરવા દે, ઓમ જવા દે હલકા.
શું છે
ચો હેડે હુરપાટ?
તમે?
અમે તો વયના જ છે ગામના.
શું નામ છે?
મફુજી.
બાપુજી એમ?
ઓવે.
હવે મારે આ લાલને મહેમાન આવે છે ને જોવા, તે પેલે કન ભાઈ જાવું છે ભાઈ રૂની ગાજર લેવા, હલવા બનાવવાનો.
ગાજરા લેવા તે રૂની શું કરવા જવું છે?
હોવે ચમ
તણ આ ઉભો આપણા ગાજરા નાકામાં કાપલું આપણું છે.
ચકન
આ નાકામ ભૂલી જાજો, પટલું ખોલીને જો તમે ત્યાં.
આ હોમ દેખાય.
હા, અને પાળીએ પાળીએ હારા હારા ઉખડજો.
અલ્યા જો આ માણસ આપણને ઓળખતા નથી તોય આખું ખેતર હુમટું.
એવું ઓળખવા નાટું ના હોય, ખાવાની વસ્તુમાં ના ના પાડાય. અને એ તમે અમે હારા માટે લઈ જાઓ ગાજરા.
મહેમાન મહેમાન.
હા, તો પછી તાણ તમારા મહેમાન એ અમારા મહેમાન.
હા તો તમે કાલ આવજો તાન.
હારું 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 હારું.
હો, થોડો ટેકો પૂરો શું છે કે આપણે બે પાંચ જણા બેઠા હોય ને તો પેલા મહેમાનને લાગે કે બધું ઓયને છે એમ.
છે આમ રાગ હંપ સહારો છે એમ.
હા એટલે અને ગમાડી ના.
હા, એ તો કશો વાંધો નહીં, ચિંતા કર્યા વગર હારા હારા પાળી તમે તાર તમારું ઉખાડો એટલે ઉખાડી દો. હા, આપણા જ છે.
સારું સારું. મફુજીના ગાજર.
હા
આ ડોહો મારો ઓળશે ના શર્મો એક ગાજરું ખાવા દેતો નહીં, પણ જેટલા હોમાં ધકે ને એટલા ફાઈને જ મેં લઉં. ભૂંડા ફાઈને પણ મનખા ફાઈને જ ગાજરા ભેળવરાવું આના. એ ગાજરું ના રહેવા દે, તું ભરાય માર્કેટ વેચ, તારા ખબર પડે.
શું છે શું છે?
કાકા, આ કોણ ઊભું છે?
અલ્યા આના સડિયો છે.
હા,
અલ્યા આ તો મફુજીએ ઊભો કર્યો છે સડિયો, અને ભૂંડા માટે ઊભો કર્યો છે, થોડુંક આપણા માટે કર્યો છે. તું તારું ઉખાડવાનું કર.
એવું
હેડ
એને પાણીમાં કા કીધેલો, પાણીમાં કા મોટા છે ગાજર.
કાઢ
હેલો,
એના પાસેથી ચાટ તું તાર.
એનો શોખલો મજી ગાઢો નહીં.
હમ
ગીત ચાલુ રાખો એટલે મને મજા આવે.
ગાજર લેવા ઓલી હમ આયે હૈ और ગાજર લેકે જાએંગે.
હા હા,
હે સાડિયા ભાઈ, તમે ગાજર ખાવાનું રાખો, આશી રાત ઊભું રહેવાનું.
જો ખાય છે, આ ખાય છે, પણ હું ચેક કરું છું કે આ ખાય છે.
એ કાકા એ ના ખાય કાકા, જીમ ના હોય. તમે ખેલ કર્યા કે ગાજર ઉખેડવાનું કરો કે તો પત્તર ફાળો ખોટી.
નજરું લાગુ
ગાજર ઉખેડજો તમે.
આ એ મસ્ત આવે.
કાકા ઉખેડું, શાંતિ રાખો કે તો.
મારે તો શાંતિ છે.
એ કાકા, એ કાકા, કાકા હું જીવાઈ ગયો.
હો સાહેબ ઉઠાય છે
આ આ આ આ ભાઈ આવ્યો.
કના ક્યાં સાડિયા ભાઈ? અલ્યા સાડિયા ભાઈ, અલ્યા પણ હું મજાક કરતો તો, મારી વાત સાંભળો. અલ્યા આ તો મજાક કરતો હતો ને તમે તો સરસ થઈ ગયા છો.
કાકા
સરસ.
સરસ નહીં, સિરિયસ.
આ એ એ ઓ
ઓફર આ તાડીયો ભાઈ નહીં, તમે બે બે આવો, બહાર આવો.
સાચા છો?
ઓય બહાર આવો, ગાજરા ભાગો છો.
પણ પેલા મેમનન શું થાય?
ઉભા રહેજો એક મિનિટ.
ના છોડાય.
એ એ આને ઘણી આકડા છે ઉખેડવાની.
અલ્યા
એ કાકા છોડાવો કે.
તમે આ રાખો.
અમે હલવા કરવાના છો,
એટલે હલવાના ભેડા તમને બેનો તો શેણી હલવો કરી નાખ્યો. હું મારા ક્ષેત્રમાં ગાજરું લેવા આવ્યો છો તો ઓય આ આના જોર નતું ચાલ્યું હતું.
તમારું છે. પણ આ પેલા મફજાના નહીં લા.
ક્યાં બાપુજી ના
અલ્યા એમને શું બખાડો કરો છો?
ચિયા બાપુજી, ક્યાં બાપુજી?
મફુજી પેલા આ આ ગમના.
અલ્યા એરા મારા ક્ષેત્રમાં હાલ બે ગાજરા માગવા હતા, મેં નતા આલ્યા, તેમાં તમને માર ખાવા મેલ્યા.
એ છોડો, આ ઘડી ઘડી શું ખાઈ મજા છે?
એટલે વાના.
દેખા એ.
આ મારું પાંચસો પાટણ, હા.